અરવલ્લી જિલ્લા ભાજપ કમલમ ખાતે ભાજપ દ્વારા વિકસિત ભારતના અમૃતકાળના 11 વર્ષની સફળતા અંગે પત્રકાર પરિષદ યોજીને મોદી સરકારની 11 વર્ષની સિદ્ધિઓની સમીક્ષા કરવામાં આવી હતી. કાર્યશાળામાં રાજ્યસભાના સાંસદ મયંક નાયકે વિકસિત ભારતના અમૃતકાળ અંતર્ગત થયેલા કાર્યોની વિસ્તૃત પત્રકાર પરિષદ યોજીને માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે ભારત હવે વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગઈ છે. સરકારની મુખ્ય સિદ્ધિઓમાં 55 કરોડથી વધુ જનધન ખાતાઓની શરૂઆત, 10 કરોડ ગરીબ પરિવારનું ગેસ કનેક્શન, પ્રધાનમંત્રી જન ઔષધિ યોજના હેઠળ 38,000 કરોડની દવાઓની બચતનો સમાવેશ, આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત મધ્યમ વર્ગની આરોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. 25 કરોડ લોકો ગરીબી રેખાની બહાર આવ્યા છે. 2014 પછી ડિજિટલ પેમેન્ટનો વ્યાપક ઉપયોગ શરૂ થયો. મુદ્રા લોનમાં 70% મહિલા લાભાર્થીઓ છે, તેમજ 44 લાખ કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં સીધા જમા કરવામાં આવ્યા છે અને સફળ ઓપરેશન સિંદૂરની સાથે વિવિધ યોજનાઓની સિદ્ધિઓની જાણકારી આપી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 11 વર્ષના સફળ સુશાસન અંતર્ગત અરવલ્લી જિલ્લા ભાજપ કમલમ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં રાજ્યસભા સાંસદ મયંક નાયક, જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોર, મંત્રી ભીખુસિંહ પરમાર, પ્રદેશ ઉપાધ્યક્ષ કૌશલ્ય કોરબા, જિલ્લા પ્રભારી રાજેશ શુક્લ, પૂર્વ ભાજપ પ્રમુખ રાજુભાઈ પટેલ, જિલ્લા સંઘના અધ્યક્ષ પ્રભુદાસભાઈ પટેલ અને ભિલોડા અને બાયડ ધારાસભ્ય અને જિલ્લાના તમામ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. વૈભવ રાઠોડ, અરવલ્લી ન્યૂઝ, મોડાસા.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના 11 વર્ષના શાસનના ઉજવણીના ભાગરૂપે સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના સૂત્ર સાથે આજે અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે એમને 11 વર્ષમાં કરેલા નિર્ણયોની એક પ્રદર્શની, ત્યારબાદ પ્રબુદ્ધ નાગરિકો સાથેની અમારી ચર્ચા વિચારણા છે અને આજે 11 વર્ષના વડાપ્રધાન તરીકે અને 14 વર્ષના મુખ્યમંત્રી તરીકે સતત 25 વર્ષથી જનકલ્યાણના કામો કરતા, છેવાડાના માનવીની ચિંતા કરતા, અંત્યોદયના કાર્યક્રમને પ્રજાલક્ષી નિર્ણયો લેતા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના 11 વર્ષના કેન્દ્રના વડાપ્રધાન તરીકેના શાસનને અભિનંદન આપવા માટેનો આજે આ અમારો અરવલ્લી જિલ્લામાં બેઠક રાખવામાં આવી છે.